અમારા પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી હર્ષદભાઈ રીબડિયા હિન્દી ચીની ભાઈ ભાઈ જેવી પરિસ્થિતિમાં પોલિટિકલ પાર્ટીના ઇકોઝોનની આડમાં કાર્યક્રમોમાં હાજરી આપે છે, સરકારની વિરુદ્ધમાં પ્રહારો કરે છે અને પોતે ખેડૂતોના હામી છે, ખેડૂતોના મસીહા છે. આપે જે Visavadar વિધાનસભાની જનતાને છેલ્લા એકાદ વર્ષથી પણ વધુ સમયથી બાનમાં લીધી છે.
ગુજરાતની 182 વિધાનસભા બેઠકમાં એક વિધાનસભા એ ધારાસભ્ય વગરની છે અને ધારાસભ્ય વગરની એ વિધાનસભા એ Visavadar. વિસાવદરની ચૂંટણી એ હર્ષદ રીબડિયાના કારણે અટકી પડી છે, કેમ કે હર્ષદ રીબડિયાએ ભૂપત ભાયાણીની જીતને જે છે તે પડકાર એ હાઈકોર્ટની અંદર ફેંક્યો હતો. જે હર્ષદ રીબડિયાએ કોંગ્રેસની અંદર ધારાસભ્ય હતા તે રાજીનામું આપ્યા બાદ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને 2022ની વિધાનસભાની ચૂંટણીમાં એ આમ આદમી પાર્ટીના નેતાની સામે તેઓ હાર્યા. ભૂપત ભાયાણીની સામે તેઓ હાર બાદ હાઈકોર્ટની અંદર એ અરજી કરી હતી અને હાઈકોર્ટની અંદર એ અરજી પેન્ડિંગ હતી. જો કે આ અરજીને લઈને હજી એની ઉપર કોઈ નિર્ણય નથી આવ્યો અને તેની પહેલાં જ એ ભૂપત ભાયાણીએ પણ વિસાવદરની અંદરથી રાજીનામું આપ્યું અને તેઓ પણ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા. જે હર્ષદ રીબડિયાને કમિટમેન્ટ સાથે ભારતીય જનતા પાર્ટીએ આવકાર્યા હતા કે તમે ભાજપમાં આવી જાઓ, તમને ધારાસભ્યની ટિકિટ આપવામાં આવશે, એ ત્યાં આવી ચૂક્યા. ભાજપે તેને ટિકિટ પણ આપી, પરંતુ તેમની હાર થઈ અને હાર કોની સામે થઈ? આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીની સામે. હવે આપના ભૂપત ભાયાણીની સામે હાર થયા બાદ એ ભૂપત ભાયાણીએ પણ આપમાંથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને તેમને પણ એક કમિટમેન્ટ આપવામાં આવ્યું કે હવેની ચૂંટણીમાં તમને ત્યાંથી ટિકિટ આપવામાં આવશે. જોકે હવે એ વિસાવદરના ભાજપના એ અલગ અલગ જૂથોની અંદર એ ચર્ચાઓ શરૂ થઈ છે કે harshad ribadiya જો અહીંથી ચૂંટણી લડવા માંગે છે, bhupat bhayani પણ ચૂંટણી લડવા માંગે છે, તો આ તમામની વચ્ચે જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી માટે કામ કરતા એ કાર્યકર્તાઓનું શું? એ કાર્યકર્તાઓને ક્યારે મોકો મળવા, ક્યારે એ મોકો આપવામાં આવશે કે તમે વિસાવદરથી ચૂંટણી લડો? કેમ કે જ્યારથી હર્ષદ રીબડિયાએ ભાજપની અંદર જોડાયા છે ત્યારથી એ વિસાવદરની અંદર બે જૂથ હતા. ત્યારબાદ એ ભૂપત ભાયાણીએ ભાજપની અંદર જોડાયા, ત્યારબાદ વિસાવદરની અંદર ભાજપના ત્રણ જૂથ સક્રિય થયા. હવે ત્રણ જૂથોની વચ્ચે વિસાવદરની અંદર ચૂંટણી ક્યારે થશે તેને લઈને ચર્ચાઓ ચાલી રહી હતી. જોકે વિસાવદરની અંદર ઇકો સેન્સિટિવ ઝોનને લઈને જે વિરોધ ચાલી રહ્યો છે, આ વિરોધની વચ્ચે harshad ribadiya અને ગોપાલ ઇટાલિયા એ તમામ સાથે જોવા મળ્યા, એક મંચ ઉપર જોવા મળ્યા. જોકે ગોપાલ ઇટાલિયાએ પણ harshad ribadiya ઉપર એ પ્રહારો કરતા કહ્યું કે જો હર્ષદભાઈ અહીંથી એટલે કે હાઈકોર્ટની અંદરથી પોતાની જે અરજી છે તે પાછી ખેંચે તો વિસાવદરનો વિકાસ થાય, આ વાતો કરી હતી. અને આ તમામ વાતોની વચ્ચે ભૂપત ભાયાણીએ પણ નિવેદન આપ્યું છે કે હર્ષદ રીબડિયાએ પોતાના સ્વાર્થ માટે વિસાવદરના જનતાનો વિકાસ અટકાવી રહ્યા છે. શું કહ્યું ભૂપત ભાયાણીએ harshad ribadiya ઉપર પ્રહાર કરતા, એ પણ સાંભળી લો.
હમણાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને ભ્રમિત કરવા માટે, Visavadar વિધાનસભાની જનતાને ભ્રમિત કરવા માટે અને પોતે ખેડૂતોના મસીહા છે એવું જનતાને બતાવવા માટે અમારા પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી હર્ષદભાઈ રીબડિયા હિન્દી ચીની ભાઈ ભાઈ જેવી પરિસ્થિતિમાં પોલિટિકલ પાર્ટીના ઇકોઝોનની આડમાં કાર્યક્રમોમાં હાજરી આપે છે, સરકારની વિરુદ્ધમાં પ્રહારો કરે છે અને પોતે ખેડૂતોના હામી છે, ખેડૂતોના મસીહા છે એવું પોતે સાબિત કરવા માગે છે. પરંતુ હર્ષદભાઈ રીબડિયાને હું પૂછવા માગું છું કે મોટાભાઈ, આપે જે Visavadar વિધાનસભાની જનતાને છેલ્લા એકાદ વર્ષથી પણ વધુ સમયથી બાનમાં લીધી છે, હાઈકોર્ટની અંદર પિટિશન કરી અને ચૂંટણીની પ્રક્રિયામાં રોડા ઊભા કરેલ છે અને કાયદાકીય ગૂંચવાડા ઊભા કરી અને નાની એવી બાબતને મોટું સ્વરૂપ આપી અને જનતાને જે અન્યાય કર્યો છે, વિસાવદરની વિધાનસભાના વિસ્તારને જે અન્યાય કર્યો છે એનો જવાબ આપે આપવો જોઈએ. અને આપ કોઈ પણ પોલિટિકલ પાર્ટીના કાર્યક્રમોમાં હાજરી આપો છો અને ખેડૂતોના નેતા છો, તો ખરેખર જો ખેડૂતોની ચિંતા આપને હોય તો આપે વિસાવદરની જનતાનું પણ જોવું જોઈએ અને વિસ્તારનું પણ જોવું જોઈએ. તો મારી વિનંતી છે કે આપે ખરેખર જો ખેડૂતની ચિંતા હોય, જનતાની ચિંતા હોય તો પિટિશન પરત ખેંચી અને ચૂંટણીની પ્રક્રિયાનો માર્ગ મોકળો કરવો જોઈએ. વંદે માતરમ.
Bhupat ભાયાણીએ Harshad Ribadiya ઉપર પ્રહાર કરતા એ કહ્યું છે કે હર્ષદ રીબડિયાની એ નીતિ હિન્દી ચીની ભાઈ ભાઈ જેવી છે. વિસાવદરની જનતાનો વિકાસ એ હર્ષદ રીબડિયાના કારણે અટકી રહ્યો છે. આ વિસાવદરની જનતાએ વિચારવું પડશે. આ પ્રકારનું નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું. જો કે બંને નેતાએ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને બીજી તરફ એ છેલ્લા કેટલાક સમયથી પક્ષ વિરોધી કામ કરે છે. આ પ્રકારનું નિવેદન એ bhupat bhayani દ્વારા આપવામાં આવ્યું. પક્ષ વિરોધી કામકાજને લઈને એટલા માટે ચર્ચા થઈ રહી છે કે જે ઇકો સેન્સિટિવ ઝોનને લઈને વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે, એ વિરોધ પ્રદર્શનની વચ્ચે ખેડૂત નેતા, ખેડૂત પુત્ર તરીકે Harshad Ribadiya એ ખુલીને સામે આવતા હોય છે અને આ પ્રકારનું વાતો કરતા હોય છે કે હું ખેડૂત નેતા છું, હું ખેડૂત પુત્ર છું. જોકે આખા આ મામલે bhupat bhayani જ્યારે સામે આવ્યા ત્યારે ભૂપત ભાયાણીનું આ નિવેદન અને તેમણે કહ્યું કે જો Harshad Ribadiya હાઈકોર્ટની અંદરથી પોતાની એ રજૂઆત, પોતાની જે અરજી જે છે, પોતાની જે એ પિટિશન જે દાખલ કરી છે તે પરત ખેંચશે તો જ વિસાવદરની જનતાનો વિકાસ થશે, પરંતુ વિસાવદરની જનતાનો વિકાસ એ ખુદ Harshad Ribadiya જ અટકાવી રહ્યા છે. આ પ્રકારનું એ ખુલીને તેમણે નિવેદન આપ્યું છે. જો કે આ ખુલીને આ નિવેદન આપતાની સાથે જ હવે વિસાવદરનું રાજકારણ એ ગરમાઈ ચૂક્યું છે. એટલા માટે વિસાવદરનું રાજકારણ ગરમાઈ ચૂક્યું છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીના ત્રણ જૂથો છે. ત્રણ જૂથોની વચ્ચે ભાજપના જ નેતા હર્ષદ રીબડિયા છેલ્લા કેટલાક સમયથી આમ આદમી પાર્ટીના નેતાઓની સાથે જોવા મળે છે અને ઇકો સેન્સિટિવ ઝોનને લઈને સરકાર સામે એ ખુલીને વિરોધ કરે છે.
એક તરફ ગુજરાતની અંદર એ નવા સંગઠનની રચના થઈ રહી છે અને નવા સંગઠનની રચનાની અંદર જો આ જ પ્રકારે harshad ribadiya વિરોધ કરતા જોવા મળશે તો ભારતીય જનતા પાર્ટી તેમની સામે ક્યારે એ કાર્યવાહી કરે છે અથવા તેમની સામે ક્યારે એ પક્ષ વિરોધી પ્રવૃત્તિને લઈને તેમની સામે કામગીરી કરે છે તે જોવાનું રહેશે કે પછી harshad ribadiya જો અરજી પાછી ખેંચે હાઈકોર્ટની અંદરથી તો એ સીટ ઉપરથી ભાજપ કોને મેદાને ઉતારે? ભાજપે પોતાનું મૂળ જૂથ કે જે harshad ribadiya ભાજપમાં જોડાય તેની પહેલાંનું હતું તેમાંના કોઈ નેતાની પસંદગી કરે, harshad ribadiya ભાજપમાં જોડાય તેમની પસંદગી કરે કે પછી આમ આદમી પાર્ટીની અંદરથી ભાજપની અંદર આવેલા bhupat bhayaniની પસંદગી કરે છે? કયા એ નેતાની પસંદગી કરવી તે પણ ભાજપ માટે અસમંજસ છે. ક્યાંક એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના જે નેતાઓ છે તે આખા આ મામલાને માત્ર ને માત્ર નજર સમક્ષ જોઈ રહ્યા છે, કોઈ કાર્યવાહી નથી કરી રહ્યા. આપનું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.